પર્વતીય આકારમાં વાદળી ચડે ભાગોમાં ખાબકશે ભારે વરસાદ. તો બીજી તરફ આવનારા દિવસોમાં પેસિફિક મહાસાગરની અંદર 2થી 3 વાવાઝોડા બનવાની સંભાવનાને લઈ બંગાળના ઉપસાગરની વરસાદ આપનારી એક શાખા મિત્રો આ પેસિફિક મહાસાગરના વાવાઝોડા તરફ ખેંચાશે. આવી વરસાદની આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. અને મિત્રો જાણી લો કે આજે થઈ છે 17મી ઓગસ્ટ અને શનિવાર થયો છે. તો મિત્રો રાજ્યની અંદર પરેશ ગોસ્વામી તરફથી પણ આજથી વરસાદના નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે જ પરેશ ગોસ્વામીની આગાહીની સાથે મિત્રો આજ સાંજ થાય એ પહેલાં જાણી લો, કારણ કે રાજ્યની અંદર ગઈકાલ સાંજના 7થી લઈને 45 મિનિટના સમયગાળા દરમિયાન સૂર્યનો પ્રવેશ મિત્રો મઘા નક્ષત્રની અંદર થઈ ચૂક્યો છે. શિયાળના વાહનની સાથે મિત્રો આ નક્ષત્ર શરૂ થઈ ચૂક્યું છે ને જેને લઈ રાજ્યની અંદર ગઈકાલથી ઘણા રાજ્યના વિસ્તારોની અંદર સાંજ દરમિયાન જોવા મળી ચૂક્યો છે આ નક્ષત્રનો વરસાદ. તો પછી હવે મિત્રો જાણી લો કે આજે રાજ્યના કયા ભાગોની અંદર આ નક્ષત્રના કારણે જોવા મળશે વરસાદ. મઘા નક્ષત્રનો મિત્રો આજે પહેલો દિવસ થયો છે ને આજે તૈયાર રહેજો મિત્રો, કયા વિસ્તારોની અંદર આ વરસાદના નીર જોવા મળી શકે છે. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો આપને જણાવી દઈએ તો તમે અમારી આ ગુજરાત ક્લાઇમેટ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે મિત્રો રાજસ્થાન પાકિસ્તાનના લાગુ વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને જેની અસર મિત્રો આજે ગુજરાતના ઉત્તર ગુજરાત અને પાકિસ્તાન કચ્છના લાગુના વિસ્તારો ઉપર જોવા મળી શકે છે. તો બીજી તરફ અત્યારે મિત્રો ભારતના વાતાવરણની વાત કરવામાં આવે તો બંગાળની ખાડી, જેમાં પણ ઉત્તરીય પશ્ચિમની બંગાળની ખાડી અને બાંગ્લાદેશ પશ્ચિમ બંગાળ લાગુના રાજ્યો ઉપર પણ એક લો પ્રેશર જેવી મોટી વરસાદની હળવા દબાણવાળી સિસ્ટમ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ અને બંગાળની ખાડી ઉપર એક લો પ્રેશર બની ચૂક્યું છે અને આવનારા દિવસોની અંદર આ સિસ્ટમના કારણે રાજ્યના કયા ભાગોની અંદર જોવા મળશે વરસાદ. આપને જણાવી દઈએ તો મિત્રો રાજ્યની અંદર ગઈકાલ સાંજથી મઘા નક્ષત્રના પ્રારંભની સાથે અમદાવાદના અમુક વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના અમુક સીમિત વિસ્તારો અને ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર મઘા નક્ષત્રના મિત્રો પાણી આવી ચૂક્યા છે વરસાદના રૂપે. ને હવે આપણે જાણીએ તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા ભાગોની અંદર વરસાદને લઈને કેવી આગાહી આપવામાં આવી છે. તો મિત્રો, આજે થઈ છે 17મી ઓગસ્ટ અને શનિવાર. તમે જોઈ શકો છો કે આઈએમડી તરફથી ભારતના તમામ રાજ્યનો વરસાદને લઈને એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળા લો પ્રેશરની સિસ્ટમની અસરના કારણે ઓડિશા લાગુના વિસ્તારોથી લઈ છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળની અંદર આજે મિત્રો રાજ્યના આ ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો, આપણા ગુજરાતની અંદર વરસાદને લઈને આજે ભારતીય મોસમ વિભાગ તરફથી ભારે વરસાદની કોઈ વોર્નિંગ આપવામાં આવેલી નથી. ખાસ કરીને મધ્યપ્રદેશના વિસ્તારો હોય, મહારાષ્ટ્રના વિસ્તારો હોય, આ સાથે જ તેલંગાણા લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર પ્રદેશના અમુક વિસ્તારો અને રાજસ્થાનના પાકિસ્તાન લાગુના વિસ્તારોની અંદર આજે મિત્રો ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો, આવતીકાલ 18મી ઓગસ્ટનો પણ જે ભારતીય મોસમ વિભાગ તરફથી એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો, તમે જોઈ શકો છો કે આવતીકાલે મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ થોડી ઉત્તરની દિશા તરફ આગળ વધશે અને જેના કારણે મિત્રો જોઈ શકો છો ઝારખંડ અને પશ્ચિમ બંગાળ આ બે રાજ્યની અંદર આવતીકાલે અતિ ભારે વરસાદનું આઈએમડી તરફથી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આપણા ગુજરાતની અંદર આવતીકાલે પણ વરસાદની કોઈ ભારે વોર્નિંગ આપવામાં આવેલી નથી. બીજી તરફ મિત્રો, અન્ય જે રાજ્યો જોવા મળી રહ્યા છે, મધ્યપ્રદેશ, આ સાથે જ તેલંગાણા, મહારાષ્ટ્ર, ઓડિશા, છત્તીસગઢ, બિહાર, ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશના વિસ્તારોની અંદર આવતીકાલે પણ મિત્રો ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો, તમે જોઈ શકો છો કે 19 ઓગસ્ટનો મેપ જે આઈએમડી તરફથી રજૂ કરવામાં આવ્યો, જેની અંદર મિત્રો ભારતના રાજ્યોની અંદર વરસાદની ગતિવિધિ ઘટાડા જોવા મળી રહ્યા છે ને જેમાં ખાસ કરીને મિત્રો ઝારખંડ લાગુના પશ્ચિમ બંગાળના વિસ્તારો સહિત અન્ય આજુબાજુના રાજ્યોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. પરંતુ આપણા ગુજરાતની અંદર મિત્રો 19 તારીખે પણ આઈએમડી તરફથી અત્યારે કોઈ ભારે વરસાદની વોર્નિંગ આપવામાં આવેલી નથી. આ સાથે જ રાજસ્થાનના ભાગો હોય તો દક્ષિણી ભારતની અંદર પણ વરસાદની ગતિવિધિ મિત્રો આવનારા દિવસોમાં ઘટવાને લઈ ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો જાહેરાત કરવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આજે 17 તારીખના દિવસે ગુજરાત અમદાવાદ જે હવામાન વિભાગ તરફથી ગુજરાતના વરસાદનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો મધ્ય ગુજરાતના મહીસાગર, પંચમહાલ, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર સહિત દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો સુરત, નવસારી, તાપી, ડાંગ લાગુના વિસ્તારોની અંદર ઘણા સ્થળોની અંદર આજે ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો કચ્છના અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આજે અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે ને જેમાં ખાસ કરીને મિત્રો રાજ્યના આ જિલ્લાના 26થી લઈને 50% સુધીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તો બીજી તરફ તમે જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને આવનારા 5 દિવસનું અનુમાન ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યું છે, જેમાં આવતીકાલ 18મી તારીખનો મેપ ગુજરાતનો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર રાજ્યના 50% સુધીના વિસ્તારો કે જે જિલ્લાના હોય કે ત્યાં અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની આગાહી મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો 19 તારીખનો પણ મેપ તમે જોઈ શકો, જેમાં 19 તારીખે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વરસાદની ગતિવિધિ હવામાન વિભાગ તરફથી ઘટાડાને લઈને દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો 50% જિલ્લાના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે ખાબકી શકે. તો બીજી તરફ 20 તારીખ અને 21 તારીખના પણ મેપ તમે જોઈ શકો, જેની અંદર મિત્રો 20 તારીખના દિવસે કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિ નહિવત બરાબર પણ જોવા મળી શકે, ડ્રાય weather ની આગાહી આપવામાં આવી છે. તો મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહીની સાથે 21મી ઓગસ્ટના દિવસે પણ તમે જોઈ શકો ઉત્તર કચ્છ અને સૌરાષ્ટ્રના ઘણા ભાગો કે જે સફેદ કલરથી રંગવામાં આવ્યા છે એ ભાગોની અંદર મિત્રો ડ્રાય weather ની આગાહી અત્યારેથી જ આપી દેવામાં આવેલી છે. તો 22 તારીખે પણ તમે જોઈ શકો છો. જોકે મિત્રો આ હવામાન વિભાગ લાંબા ગાળાનું અનુમાન જે હોય છે જેની અંદર મોટા ફેરફારો કરતું હોય છે અત્યારે. અને હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની વરસાદની આગાહી જાણીએ. મિત્રો ગઈકાલ સાંજના સમયગાળાથી રાજ્યની અંદર આ ચોમાસાનું સૌથી સારું ગણાતું અને મધ્યમાં આવતું નક્ષત્ર એટલે કે મિત્રો મઘા નક્ષત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અંબાલાલ પટેલે મિત્રો આ મઘા નક્ષત્રને લઈને જણાવ્યું છે કે આ નક્ષત્રનું પાણી સૌથી સારું ગણવામાં આવે છે અને મચ્છરોનું પ્રમાણ આ નક્ષત્રની અંદર વધે તો બીજી તરફ આવનારા પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર મિત્રો મચ્છરોના પ્રમાણને લઈ રોગિષ્ટ વાતાવરણ આવી શકે છે. આ સાથે એમણે જણાવ્યું છે મિત્રો કે ખાસ કરીને આવનારા દિવસોની અંદર રાજ્યની અંદર અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના કારણે 20 તારીખથી લઈ અને 25 તારીખની વચ્ચે રાજ્યના અમુક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. તો બીજી તરફ બંગાળના ખાડીની અંદર પણ મિત્રો એટમોસ્ફિરિક વેવ ઉદ્ભવવાના કારણે મોટી મોટી વરસાદીઓ સિસ્ટમ હવે પછી બનશે.
અને આપને અત્યારનું સેટેલાઇટ પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો કે ખાસ અત્યારે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ લાગુના વિસ્તારો ઉપર એક હળવું હવાનું દબાણ પણ રચાઈ ચૂક્યું છે. અને આવનારા દિવસોમાં જેમાં મિત્રો 24 અને 25મી ઓગસ્ટ તારીખના દિવસે બંગાળની ખાડીમાંથી એક હવાનું હળવું દબાણ રચાશે ને જે ગુજરાતના વાતાવરણની અંદર 25 તારીખ બાદ ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. આપને જણાવી દઈએ તો મિત્રો રાજ્યની અંદર અંબાલાલ પટેલ તરફથી આ મહિનાના અંતની અંદર અતિ ભારે વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી. તો બીજી તરફ મિત્રો આ વર્ષે લા નીનો અને અલ નીનોની સાંતા કુકડીને લઈ અંબાલાલ પટેલે જણાવ્યું છે મિત્રો કે આ વર્ષે હવામાન નિષ્ણાંતોના આ બાબતેના અહેવાલો ગયા છે નિષ્ફળ. સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર જેમાં મિત્રો ભારતનું ચોમાસું વિદાય લેતું હોય છે ને એ સમયગાળા દરમિયાન લા નીનોની ઘટનાની અસર ભારતના મોસમ ઉપર આવી શકે છે ને જેના કારણે બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર મિત્રો સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બરના મહિનાની અંદર વાવાઝોડા બનવાની પણ શક્યતા આ વર્ષે વધી શકે. એટલું જ નહીં, એમણે એમ પણ જણાવ્યું છે કે જો અત્યારે તો મિત્રો પેસિફિક મહાસાગરની અંદર આ બંને ઘટનાઓને લઈ તટસ્થ સ્થિતિ જોવા મળી રહી છે, પરંતુ જો લા નીનો બેસી જશે તો જેના કારણે શિયાળાની અંદર આ વર્ષે ગુજરાતની અંદર મિત્રો લાંબા ગાળાની આગાહી આપતા એમણે જણાવ્યું કે માવઠાનું પ્રમાણ પણ વધશે. તો આ રીતે મિત્રો રાજ્યની અંદર અંબાલાલ પટેલ તરફથી રાજ્યમાં ભારે વરસાદના રાઉન્ડ 20 તારીખ બાદ શરૂ થાય તેવી આગાહી આપવામાં આવી છે ને જેમાં પણ પરેશ ગોસ્વામી તરફથી પણ આગાહી આપવામાં આવી છે ને તેમણે જણાવ્યું છે કે મિત્રો આવનારા દિવસો એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર એક મોટી સિસ્ટમ આવવાની છે. તે વેલ માર્ક લો પ્રેશરના કારણે ગુજરાતમાં સાર્વત્રિક અને ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. એમણે જણાવ્યું છે મિત્રો કે આજથી જ એટલે કે 17મી ઓગસ્ટથી લઈ 18મી તારીખથી હળવા વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. આ શરૂ થનારો રાઉન્ડ મિત્રો રાજ્યના ઘણા ભાગોના વિસ્તારોમાં નહીં હોય, પરંતુ રાજ્યના ઘણા બધા જિલ્લાઓમાં હશે તે ચોક્કસ છે. ઘણા બધા વિસ્તારોમાં 17 અને 21 તારીખ સુધી મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી પણ કરવામાં આવી છે. તો મિત્રો પરેશ ગોસ્વામીએ આજથી એટલે કે 17મી ઓગસ્ટથી લઈ 21 તારીખની વચ્ચે હળવાથી મધ્યમ વરસાદના રાઉન્ડને લઈને આગાહી આપી છે ને જે આજે રાજ્યની અંદર શરૂ થઈ શકે છે. જોકે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આ નથી, પરંતુ રાજ્યના તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ 21મી ઓગસ્ટ સુધી એક નાનો વરસાદનો રાઉન્ડ શરૂ થશે, જે આજથી જ મિત્રો શરૂ થાય તેવી અત્યારે એમણે આગાહી આપી છે.
તો આ સાથે સાથે જ મિત્રો 22થી લઈને 30 ઓગસ્ટની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આવે અને જો કે તેમણે એમ પણ જણાવ્યું છે કે 30 ઓગસ્ટ પછી પણ વરસાદ રાજ્યની અંદર ચાલુ રહેવાનો છે અને ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં સારા વરસાદને લઈને મિત્રો પરેશ ગોસ્વામી તરફથી અત્યારથી આગાહી આપવામાં. જો કે મિત્રો આજે મઘા નક્ષત્રનો સૌથી પહેલો દિવસ છે ને આજથી લઈ 29મી ઓગસ્ટના બપોર સુધીના સમયગાળા સુધી આ મઘા નક્ષત્ર શરૂ રહેવાનું છે. હજુ 14 દિવસ બાકી છે ને મિત્રો આ દિવસોની અંદર રાજ્યના છેલ્લા દિવસો હશે 14 દિવસમાંના કે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ રાજ્યના ઘણા ભાગોની અંદર ખાબકી શકે છે ને જેમાં કયા ભાગોની અંદર વધુ વરસાદ જોવા મળશે એ આપણે જાણીએ તો મિત્રો ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર હવે પછી 22મી ઓગસ્ટ પછી એક સારા વરસાદના યોગ જોવા મળી રહ્યા છે. જેમાં તમે જોઈ શકો છો કે 22મી ઓગસ્ટથી રાજ્યના ઘણા ભાગોની અંદર હળવાથી મધ્યમ તો ભારે વરસાદની શરૂઆત થતી જોવા મળશે. જેમાં ગુજરાત રાજ્યની અંદર મિત્રો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો કે જે બિહાર લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર પ્રદેશના વિસ્તારો ઉપર 22 ઓગસ્ટના દિવસે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ રચાશે અને જેમ જેમ મિત્રો દિવસ આગળ વધતા જશે 22 તારીખ, 23 તારીખ, 24 તારીખ એમ એમ મિત્રો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી શકે છે ને જેમાં પણ તમે જોઈ શકો કે મિત્રો 23 અને 24 તારીખે આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના વાદળોનું જોર ગુજરાત ઉપર આવી રહ્યું છે ને જેમાં પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને કચ્છના ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ 24 અને 25 તારીખે નોંધાઈ શકે. જેમાં પણ અત્યારે જે પ્રમાણેના મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમ ઉત્તરી ગુજરાતના ભાગો પરથી પસાર થાય અને જેના કારણે ઉત્તરી ગુજરાતના વિસ્તારો હોય એ લાગુના મધ્ય અને ઉત્તરીય સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોની અંદર આ વરસાદી સિસ્ટમનો સૌથી વધારે અસર જોવા મળી શકે છે. જોકે મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ સારા વરસાદ નોંધાશે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આ મહિનાના ખાસ કરીને મઘા નક્ષત્રની અંદર મિત્રો ઉત્તરી ગુજરાત, મધ્ય ગુજરાત જેમાં અમદાવાદ, આણંદ, આ સાથે જ તમે જોઈ શકો છો મહેસાણા, સાબરકાંઠા લાગુના વિસ્તારો હોય ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમના કારણે આગામી દિવસોમાં 24, 25, 26 તારીખના દિવસે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. મિત્રો હવે પછી આપણે અંતમાં જાણી લઈએ તો આજે મઘા નક્ષત્રનો પહેલો દિવસ આજે થઈ છે મિત્રો 17મી ઓગસ્ટ અને શનિવાર. તો જાણી લો કે આજે રાજ્યની અંદર મિત્રો વાતાવરણીય અસ્થિરતાના કારણે રાજ્યના કયા ભાગોની અંદર મિત્રો આ નક્ષત્રના વરસાદનો મળશે લાભ.
અમુક ભાગોની અંદર મિત્રો આજે ધાબળીયો વરસાદ એટલે કે અમુક ભાગોમાં સારો વરસાદના એંધાણ પણ જોવા મળી રહ્યા છે અને જેમાં કાળા ડિબાંગ વાદળાઓની સાથે કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારોમાં વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો મિત્રો જાણી લો કે કયા ભાગોમાં આજે તમને વરસાદનો લાભ મળશે ને જેમાં તમે મઘા નક્ષત્રના પાણીનો કરી શકશો સંગ્રહ. તો મિત્રો આજે ખાસ કરીને બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના અમુક સીમિત વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી રહે છે. તો જેની અંદર મિત્રો આપને જણાવી દઈએ તો અત્યારે પાકિસ્તાન અને રાજસ્થાન લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને એ સિસ્ટમના વાદળોનું ઝુંડ ગુજરાતના, કચ્છના, પાકિસ્તાની સરહદી વિસ્તારો અને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર આવે ને જેના કારણે મિત્રો ઉત્તરી ગુજરાત લાગુના કચ્છના ભાગોની અંદર આજે અમુક ભાગોની અંદર મિત્રો હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ આ વિસ્તારોની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો પશ્ચિમી કચ્છના ભાગોની અંદર પણ આજે હળવા વરસાદની સંભાવના અમુક સીમિત વિસ્તારોની અંદર જોવા મળી રહી છે. તો બીજી તરફ બનાસકાંઠાના વિસ્તારો હોય, પાલનપુર આજુબાજુના સાબરકાંઠાના વિસ્તારો હોય, એ પંથકોની અંદર મિત્રો અને કચ્છના લાગુના ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર મિત્રો આજે હળવો વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો મઘા નક્ષત્રના વરસાદો આ વિસ્તારોમાં આજે છૂટાછવાયા પંથકોમાં જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને જૂનાગઢના ખૂબ જ સીમિત વિસ્તારોની અંદર હળવો વરસાદ કે જે 10થી 15 mm સુધીનો જોવા મળી શકે. બપોર બાદ કાળા ડિબાંગ વાદળાઓની સાથે અમુક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ શકે. તો બીજી તરફ સૌરાષ્ટ્રના અન્ય રાજકોટ, જામનગર લાગુના જે કાંઠાના દરિયાના વિસ્તારો છે, આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો તો મધ્ય ગુજરાત લાગુના જે દક્ષિણી ગુજરાતના પંથકો છે કે જેની અંદર મિત્રો છોટાઉદેપુર, પંચમહાલ, આ સાથે જ મિત્રો નર્મદા જિલ્લાની અંદર આજે હળવા વરસાદની સંભાવના ઝાપટાથી લઈ જોવા મળી રહી છે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, ડાંગ, આહવા, તાપીના વિસ્તારોમાં મિત્રો આજે હળવા મધ્યમ વરસાદની આગાહી બપોરના સમયગાળાથી જોવા મળી રહી છે. તો સાંજના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના કચ્છ અને કચ્છના ખાસ ઉત્તરીય પાકિસ્તાન લાગુના સરહદોની વિસ્તારોમાં આજે મિત્રો મઘા નક્ષત્રના વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. બાકી ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે કોઈ ભારે વરસાદની સંભાવના નથી. જોકે સરફેસ લેવલ ઉપર આજે મિત્રો અસ્થિરતા જોવા મળી રહી છે ને જેના કારણે અમુક ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે.